આમ આદમી પાર્ટીના ફ્રન્ટલ સંગઠન પ્રદેશ અધ્યક્ષ અને જાણીતા ખેડૂત નેતા પ્રવીણ રામને આજે ભાવનગરની ફાસ્ટ ટ્રેક કોર્ટમાં હાજર કરવામાં આવ્યા હતા. Praveen Ram પર એક વિડીયો બનાવવાની જેવી નાનકડી બાબતમાં ગંભીર કલમો લગાડવામાં આવી હોવાના આપ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. આપના નેશનલ જોઈન્ટ સેક્રેટરી Raju Solanki Bhajap સરકાર પર રાજકીય કિન્નાખોરી અને ષડયંત્ર રચવાનો ગંભીર આરોપો લગાવ્યો છે. રાજુ સોલંકીએ જણાવ્યું કે ભ્રષ્ટ ભાજપે જાણી જોઈને સામાન્ય બાબતમાં ખોટા ગુનાઓ દાખલ કરાવ્યા છે. જોકે તેમણે સ્પષ્ટ કર્યું છે કે પ્રવીણ રામનું મનોબળ મક્કમ છે અને આમ આદમી પાર્ટી આ મામલે કાયદાકીય રીતે મજબૂત લડત આપશે. વધુમાં રાજુ સોલંકીએ ચેતવણી આપી છે કે જે અધિકારીઓએ ખોટી ફરિયાદ કરી છે તેમની સામે પણ આપની લીગલ ટીમ કાર્યવાહી કરશે.
ખાસ કરીને આજે ભાવનગર ખાતે ફાસ્ટેગ કોર્ટની અંદર પ્રવીણભાઈ રામ, જેઓ આમ આદમી પાર્ટીના પ્રદેશના અને ખેડૂત નેતા છે, તેઓને એક વિડીયો બનાવવાની બાબતમાં અહીં કોર્ટમાં આજે રજૂ કરવામાં આવ્યા હતા અને ખાસ કરીને પ્રવીણભાઈ રામની મુલાકાત કરી અને પ્રવીણભાઈ રામનું મનોબળ એકદમ મક્કમ છે. એ રીતે ભ્રષ્ટ ભારતીય જનતા પાર્ટીએ ખોટા ષડયંત્રો કરી, રાજકીય કિન્નાખોરી રાખી અને એક સામાન્ય બાબતમાં એક વિડીયો બનાવવા જેવી બાબતમાં ગંભીર કલમો લગાડી અને પ્રવીણભાઈ રામ અને રાજુભાઈ કરપડા ઉપર ખોટા ગુનાઓ દાખલ કર્યા છે. એની સામે આમ આદમી પાર્ટી પણ સામું ક્રોસિંગ કરવાની છે અને આવનારા દિવસોમાં જે અધિકારીઓએ ખોટી ફરિયાદ કરી છે એના ઉપર પણ આમ આદમી પાર્ટીની ટીમ દ્વારા, લીગલ ટીમ દ્વારા એની સલાહ લઈને આગળની કાર્યવાહી કરવામાં આવશે.